વડોદરાના રેલવે સ્ટેશન તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ અનિલ વાસપુરા એની પત્ની તથા બાળક સાથે વડોદરા રેલવે સ્ટેશન પર ગયા હતા. તેમના પાંચ વર્ષના બાળકનું અપહરણ કરી લઈ ગયો છે તેવી ફરિયાદ વડોદરા રેલવે પોલીસને મથકમાં કરવામાં આવી હતી. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક થયું. એક રડતા પરિવારના ચહેરા પર હાસ્ય લાવતું વડોદરા રેલવે પોલીસ. ફરિયાદના આધારે રેલવે પોલીસે સીસીટીવી તથા બાતમીના આધારે Vadodara railway L C B P I T V Patel તથા police sub inspector M N Parmar તથા વડોદરા રેલવે પોલીસમાં ફરજ બજાવતા in charge police inspector H P Raviya અને તેની સમગ્ર ટીમના અથાગ પરિશ્રમ બાદ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી. રેલવે પોલીસે પાંચ વર્ષીય બાળક યુવરાજના અપહરણ કરનાર આરોપી અનિલ બારિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાળકને શોધી કાઢી પરિવારના મુખ ઉપર સ્મિત લાવ્યું હતું. બાળકનો પરિવાર સાથે ભેટો થતાં બાળકનો પરિવાર તથા પોલીસ સ્ટાફમાં પણ ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. આ મામલે વડોદરાના રેલવે ડિવિઝનના ડીવાયએસપી જીએસ બારિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અ, અ, તારીખ અઠ્યાવીસ એક છવ્વીસના રોજ અ, અ, ફરિયાદી છે અનિલભાઈ કાંતિભાઈ વાસપોડા કરીને, એનો છોકરો છે એ પ્લેટફોર્મ નંબર એક ઉપરથી કોઈ અપહરણ કરી ગયું છે એવી ફરિયાદ અ, અહીંયા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી. જેથી અ, અમારા એસપી સાહેબ છે અભય સોની સાહેબ, એમની સૂચના અને માર્ગદર્શન મુજબ અમે અલગ અલગ ટીમ બનાવેલી, અ, જેમાં અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ છે, અમારા વડોદરા જીઆરપીના ડી સ્ટાફના માણસો, ટોટલ અમે અ, અલગ અલગ છથી સાત જેટલી ટીમ બનાવેલી અને એ ટીમ મારફતે આ બાળક છે એનું નામ છે અ, યુવરાજ, અ, એની ઉંમર છે પાંચ વર્ષની. અ, જેથી અમે અમારા એલસીબી અને એસઓજીના જે એલસીબીના પીઆઈ છે ટીવી પટેલ અને અમારા પીએસઆઈ છે અ, રવિયા સાહેબ અને પરમાર સાહેબ, અ, તમામ અને અમારા એસપી સાહેબે જે રીતે સૂચના અને માર્ગદર્શન આપેલ એ મુજબ અલગ અલગ ટીમ મારફતે સીસીટીવી ફૂટેજ તેમજ અ, આપણા જે અહીંયા વડોદરાની આજુબાજુના વિસ્તારમાં તથા વડોદરા સિટીમાં જે અ, અન્ન ક્ષેત્ર ચાલતા હોય ત્યાં પણ અ, અ, પૂછપરછ કરવામાં આવેલી. પછી રોડ રસ્તા ઉપરના જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવામાં આવેલા. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સિસના આધારે આ જે બાળક છે એને અમે હાલોલ તરફ છે એવું અમારી ટીમને જણાઈ આવેલ, જેથી હાલોલ તરફના જે હાઈવે તરફના જે સીસીટીવી છે એ ચેક કરતા આ અને એ દિશામાં તપાસ કરતા અમને ગઈકાલે જે આરોપી છે અનિલભાઈ નટવરભાઈ બારિયા કરીને, જેની ઉંમર વર્ષ પચીસ છે, એ છૂટક ધંધો મજૂરી કરે છે અને એ હાલોલ બસ સ્ટેન્ડ ઉપર આ બાળક સાથે પકડાઈ ગયેલ હતો, જેથી અમારી ટીમ એને લાવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ.
જે આરોપી છે બાળકનું અપહરણ કરેલ, કારણ શું હતું?
ઈરાદો શું હતો એનો લઈ જવાનો?
હાલમાં હાલ સુધીની તપાસ દરમિયાન અમને આ કોઈ ગેંગ સાથે સંડોવાયેલ હોય અથવા તો એ બાળકોને અપહરણ કરીને અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ વેચી દેતો હોય એવું કંઈ તપાસ દરમિયાન સ્પષ્ટ જણાઈ આવેલ નથી, પરંતુ એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.
શું કહેશો સાહેબ, જે બાળકને મળી આવ્યો હતો એના માતા પિતાને?
એના માતા પિતા છે એમને આંતરિક વિખવાદ ચાલે છે અને એ પણ છૂટક મજૂરી કરે છે. આ બાળક છે એ ગમે તેની સાથે અથવા ગમે તે કોઈ પણ વ્યક્તિ એને જમવાનું અથવા તો બિસ્કિટ વગેરે આપે તો એ જમી લેતું હતું. એ જ રીતે આ આજે ઈસમ છે અનિલ નટવર બારિયા, એણે આ બાળકને એકલું જોયું એટલે એને બિસ્કિટની લાલચ આપી અને એ લઈ ગયેલો હતો.